હઈ, તમને એક વાત કહું?
હા, બોલ ને.
અમારે બાયુને છે ને હેથો પૂરવો પડે, મંગળસૂત્ર પહેરવું પડે, ત્યારે ખબર પડે કે આના લગ્ન થઈ ગયા છે એમ. તમારે એવું કાંઈ કરવું પડે?
એ બધું તમારે કરવું પડે. અમારું મોઢું જોઈને જ માણસને ખબર પડી જાય કે આના લગ્ન થઈ ગયા છે.
સાંભળો, દુનિયામાં સૌથી નસીબદાર સ્ત્રી કોણ હશે?
જેનો પતિ ઘરકામમાં મદદ કરે એ.
અરે વાહ, તો તો હું નસીબદાર નથી ને?
અરે, તું તો સુપર નસીબદાર છે, કારણ કે તારો પતિ ઘરકામથી દૂર રહે છે.
बच गया साला।
હેલા, આપણે પાણી હું કામ પીવી, તમને ખબર છે?
એ તો આપણને તરસ લાગે ને એટલે આપણે પાણી પીવી છે.
ના ના, એમ નહીં, એ તો આપણે પાણી ખાઈ નથી શકતા ને એટલે આપણે પાણી પીવી છીએ.
No, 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 no.
અય, સાંભળો, એક વાત કહું તમને.
શું છે, બોલ ને.
તમે છે ને હમણાંથી કાંઈ કામ જ નથી કરતા, નકરા છે ને ફોનમાં ને ફોનમાં જ રહ્યો છો.
અરે, હું તને જોઉં તો શું, તું કેટલી મહેનત કરે છે.
એટલે તમારું કહેવાનું શું થાય છે?
હું તારું કામ જોઈને જ થાકી જાઉં છું, પછી મારે આરામ ન કરવો પડે.
बच गया साला।
આ કાંટાળા ખેતરમાં તમે મને ક્યાંથી ને લાવ્યા?
લગ્ન પહેલા જ કીધું તું કે કાંટા હોય કે ફૂલ, તું મારી હારે જ રહીશ.
સાંભળો એલા, હું કહું છું, આજથી નવરાત્રી ચાલુ થઈ તો મારી બેનપણીઓ છે ને બધી નવી સાડી પહેરશે. તમે મને શું લઈ દેશો?
તું ગરબા સ્ટેજમાંથી ઊભી થઈ જજે એટલે બધાને એમ થશે માતાનો અવતાર ઉતરીને આવ્યો.
बच गया साला।
હું આજ વાડીનું કામ કરી કરીને હાવ થાકી ગઈ છું.
હા, એટલે તો તને વાડીની રાણી કહું છું.
અરે વાહ!
હા, રાણી કામ કરે અને રાજા આરામ કરે.
No, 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 no.
લે, આ લે, આ તો અહીંયા બેઠા છું. સાંભળો, એક વાત કહું તમને.
હું છે પણ?
મારા મમ્મીનો ફોન આવ્યો હતો ને, તે તમને ના જમવા બોલાવ્યા છે.
લે, કેમ?
મારા મમ્મીની શ્રાદ્ધ નાખે છે ને, તે નાકે કાગડા નથી મળતા, એટલે તમને કીધું.
बच गया साला।
2-4 દિવસથી વિડીયો ન આવ્યા કે તમને શું લાગ્યું, પાલટી ઉઠી ગઈ? ના ના, એવું નથી કાંઈ, કામમાં વ્યસ્ત જ એટલા હતા.
એ મારા કલેજા, ખોટું બોલો માને, હાસે હાસુ કહી દો ને. અમે બે બાજા હતા એટલે વિડીયો નથી ઉતારતા.
बच गया साला।
સાંભળો, હવે નવરાત્રી ચાલુ થઈ ગઈ છે ને, તો મારે 9 દિવસની 9 સાડી જોશે.
9 દિવસની 9 હાડી? તો તું મારા એક મહિનાનો પગાર ખાઈ જઈશ.
તો પછી તમે કમાવશો શા માટે?
એ મારી ભૂલ કે મેં લગ્ન કર્યા, નકર એને અત્યારે મોજ કરતો હોત. તું તૈયાર થવામાં એટલી બધી વાર કેમ લગાડે?
અરે, આજ ત્રીજું નોરતું છે, તૈયાર તો થવું જોઈએ ને. હું દેવી જેવી લાગુ ને એટલે.
એમાં શું, તું રોજ મને કાળી માતાજી જેવી જ લાગતી હોય છે.
बच गया साला।
અમારા બનાવેલા વિડીયોમાં
તમને કોઈને ભૂલ લાગે તો અમને કહેજો.
તો બુધવારને દી અમારે રજા હોય, બુધવારને દી તમારા ઘરે અમને જમવા બોલાવજો.
તો તમારા ઘરે આવી અને સલસા કરશું.
No, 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 no.
હું શું કહું છું, હમણાં આમ નોરતા પૂરા થઈ જશે, મને કાંઈક ગિફ્ટ તો લઈ દો.
લે, તે તો હવે ઉપાડો લીધો છે, નવી સાયકલ લઈ દઉં.
લે, સાયકલ તો મારી પાસે પડી.
લે, તો પછી ફોર વ્હીલ લઈ દઉં.
ના, ફોર વ્હીલ તો મારી પાસે છે.
તો પછી નવરાત્રી ચાલુ છે, સાડી લઈ દઉં.
ના, હાડીનો તો મારી પાસે આખો કબાટ ભર્યો છે. એવું નહીં, મેં કોઈ દી વિચાર્યું ન હોય એવી ગિફ્ટ લઈ દો મને.
તો પછી છૂટાછેડા આપી દઉં. એવું તે ક્યારેય નહીં વિચાર્યું હોય.
ના બાપ ના, મારે કાંઈ નથી જોતું.
No, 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 no.
એ અંબા આવો ને રમવા, અમને રમીને બતાવો.
ઈ આંબાલાલ રમવાને નહીં દે.
કેમ નહીં રમવા દે? આજ નવમું નોરતું છે, આજ તો છે ને રમવાનું જ છે.
હા, પણ આંબાલાલ કાકાએ કીધું છે, રમવું હોય તો રમો, પણ રેનકોટ પહેરીને રમજો.
बच गया साला। No, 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 no.
હેલા, મેં એવી વાત સાંભળી છે કે પતિ અને પત્નીને સ્વર્ગમાં હારે નથી રહેવા દેતા, ઈ હું વાત હાચી છે?
હા, એ વાત સાચી જ છે ને.
લે, એવું કેમ?
ભગવાનને ખબર છે, જો આ બેને અહીંયા ભેગા રાખ્યું ને તો સ્વર્ગને નરક બનાવી દેશે.